તો અમદાવાદમાં અટલ બ્રિજનો કાચ તૂટી ગયો છે. અટલ બ્રિજના છેડે કાચ તૂટતા ગુણવત્તા સામે સવાલ ઊભા થયા છે. તો અટલ બ્રિજનો કાચ તૂટતા મુલાકાતીઓનું જોખમ પણ વધ્યું છે. તંત્રે બ્રિજ પર બેરિકેટિંગ લગાવી રસ્તો કોર્ડન કરી દીધો છે. બેરિકેટિંગ લગાવી કામગીરી પૂર્ણ કર્યાનો સંતોષ માની લીધો છે. અને મોટી સંખ્યામાં લોકો અટલ બ્રિજ પર ફરવા માટે જતા હોય છે. જોકે અટલ બ્રિજનો એક કાચ તૂટ્યો હોવાનું સામે આવ્યું છે.
અમદાવાદની શાન સમાન અટલ બ્રિજ, જે ફૂટ ઓવર બ્રિજ બનાવવામાં આવ્યો છે ને અમદાવાદીઓ અને એમાં પણ રિવરફ્રન્ટ માટે તો આકર્ષકનું કેન્દ્ર બન્યો છે આ બ્રિજ. અને હવે થોડા દિવસો પહેલાં જ આ બ્રિજ પર વચ્ચે જે કાચ લગાવવામાં આવ્યો હતો તે તૂટી ગયો હતો અને હવે તે કાચનું સમારકામ કરીને બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા, જે કાચ આકર્ષકનું જ કેન્દ્ર હતું અને ત્યાંથી સીધી જ નદી પણ જોઈ શકાતી હતી. હવે આજુબાજુનો જે રસ્તો કોડન કરવામાં આવ્યો છે, જ્યાં બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને તેની પાસે જો જોઈએ તો એ કાચ પણ ધરાશાયી થઈ ગયેલો છે. તૂટેલી હાલતમાં આ કાચ છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે અમદાવાદની શોભા સમાન આ અટલ બ્રિજની જ્યારે વાત આવે છે, જ્યારે આ બ્રિજના સમારકામની પણ વાત આવે છે અને આ કાચ જ્યારે લગાવવામાં આવ્યો છે તે કાચ સદંતરે તૂટી ગયો છે અને ભયભીત થઈને લોકો પડી ન જાય તે માટેનું બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે અને કામ કર્યાનો સંતોષ પ્રશાસન તરફથી માનવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે થોડા વર્ષો પહેલા જ જે બ્રિજ બન્યો હતો અને હવે એક બાદ એક તૂટવાની પણ તૈયારીઓ થઈ રહી છે તેવા પ્રકારની સ્થિતિ બ્રિજની પણ જોવા મળી રહી છે. ત્યારે આનું કામ ક્યારે કરવામાં આવશે તેને લઈને પણ સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.